Neet કૌભાંડ ચર્ચાનો અને ચિંતાનો મુદ્દો બન્યો છે, ત્યારે ગોધરામાં નીટ કૌભાંડને લઈ CBI દ્વારા તપાસ ચાલી રહી છે. જય જલારામ સ્કૂલના ટ્રસ્ટી દીક્ષિત પટેલની પૂછપરછ કરવામાં આવી રહી છે, જ્યારે ષડયંત્રમાં સંડોવાયેલા વાલીઓની પણ પૂછપરછ કરાઈ રહી છે. ગોધરામાં સતત ચોથા દિવસે CBI દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ગઈકાલે સીબીઆઈએ આરોપીના ઘરે તપાસ કરી હતી અને ગઈકાલે જય જલારામ સ્કૂલની પણ મુલાકાત લીધી હતી.
સમગ્ર દેશમાં નીટ મામલે ચકચાર મચી છે, ત્યારે ગોધરામાં પણ આ નીટ માટેનું એક ષડયંત્ર રચાયું હતું અને આ ષડયંત્રની તપાસ જે સીબીઆઈને સોંપવામાં આવી છે. સીબીઆઈએ ગોધરામાં ધામા નાખ્યા છે. આજે સીબીઆઈની તપાસનો ચોથો દિવસ છે. આજ આપ જોઈ શકો છો, આ સર્કિટ હાઉસ ખાતે સીબીઆઈની ટીમ રોકાયેલી છે અને આ ચાર દિવસથી અહીંયા તપાસ ચાલી રહી છે. પ્રથમ કેસ હસ્તાંતરિત કર્યા બાદ સીપીઆઈ સીબીઆઈએ તેની પોતાની રીતે તપાસ કરવાની શરૂઆત કરી છે. સૌપ્રથમ જય જલારામ સ્કૂલ, જ્યાં એ નીટનું સેન્ટર હતું, ત્યાં ત્યાં તપાસ કરી છે. જે ગોધરાનું પરવડી સેન્ટર અને ખેડાનું પડાલ સેન્ટર જે હતો, એ બંને જગ્યાએ તપાસ કરી છે. અને ત્યારબાદ આ કામના આરોપી જે પરશુરામ રોય છે, પરશુરામ રોયને ઘરે જઈને તપાસ કરવામાં આવી છે. ત્યારે આજ રોજ CBI દ્વારા જે આ કૌભાંડની અંદર જે સામેલ વાલીઓ હતા, એ વાલીઓને પણ બોલાવીને તે લોકોની પૂછપરછ કરવામાં શરૂ કરી હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. ત્યારે CBI લગભગ આજના દિવસમાં વાલીઓની પૂછપરછ કરી અને પોતાની તપાસને તેજ કરી શકે તેમ લાગી રહ્યું છે.